અંકલેશ્વરના ધંતુરીયા ગામે ચૂંટણીના પૂર્વ દિવસે પૈસા અને વસ્તુઓની વહેંચણીના આક્ષેપો. અંકલેશ્વર તાલુકાના ધંતુરીયા ગામે પણ રવિવારે ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાનાર છે. સરપંચ સહિત દસ સભ્યોની ચૂંટણીમાં ઊભી રહેલ મુખ્ય બે પેનલોએ શનિવારે એકબીજા ઉપર આક્ષેપ પ્રતિ આક્ષેપ કર્યા હતા. સ્વરાજ પેનલના ઉમેદવારોએ સહકાર પેનલ દ્વારા મતદારોને એક હજારથી પંદરસો રૂપિયા અપાયા હોવાના ગંભીર આક્ષેપો કર્યા હતા. તો સાથે જ જિલ્લા ચૂંટણી તંત્ર તપાસ કરી કાર્યવાહી નહીં કરે તો અંકલેશ્વર તાલુકા પંચાયત કચેરીએ ધરણા યોજવાની ચીમકી આપી હતી.
અ, સ- સહકાર પેનલના અ, બચુભાઈ નાથુભાઈ પટેલ અને ચંદ્રેશ પટેલ દ્વારા એમના કાર્યકરો દ્વારા અમારા જે મતદારો છે ગામના, એમને લોભામણી જાહેરાતો આપીને એમને ફો- પ- મત એમને હજાર હજાર રૂપિયા આપીને, કુકર આપીને, સાડીઓ આપીને એવી લોભામણી જાહેરાતો કરે છે. અને ઘરથી આજે અમને એમના વીડિયો ઉતારીને એમને જાહેરમાં અમને એમને પકડ્યા છે કે હજાર હજાર રૂપિયા એમને પકડ્યા છે. એટલે અમારી માંગ છે આ ચૂંટણી અધિકારીને, પ્રાંત અધિકારીને, ટીડીઓશ્રીને, નોડલ અધિકારીને કે આમાં કડકમાં કડક કાર્યવાહી થાય અને જો આ કાર્યવાહી કરવામાં ના આવે તો સમગ્ર ગામ અમે અહીંયા તાલુકા પંચાયત અને જીનવાલા ગઈને અમે ધરણા પ્રદર્શન કરીશું, ચૂંટણીનો બહિષ્કાર કરીશું.
એટલું જ નહીં, રવિવારે ચૂંટણી બહિષ્કાર કરવાની કેફિયત પણ વ્યક્ત કરાઈ હતી. બીજી તરફ ચૂંટણીમાં ગામમાં રોકડાની વહેંચણી મુદ્દે સહકાર પેનલે આ આક્ષેપો પાયાવિહોણા જણાવ્યા હતા. તેમજ દાબ દબાણ અને ધમકી આપી તેમના કાર્યકર પાસે બોલાવ્યું હોવાનો ખુલાસો પણ કર્યો હતો.
મારું નામ સુરેશભાઈ પ્રભુભાઈ પટેલ છે. હું રામનગર ધનપુરિયાનો રહેવાસી છું. જે આજ ગત રોજ જે ઘટના બની છે તે હું ખરેખર ત્યાં શાકભાજી લેવા ગયો હતો અને ત્યાં એ રમણભાઈની જમીન હું પોતે ખેડું છું અને મારા લગભગ એમની હાટે બહુ વર્ષોથી આ બેસવા ઉઠવાનો નાતો છે. હું જાઉં જ છું, એ બધા ફળિયાને ખબર જ છે. અને અમે ત્યાં હું બેઠો હતો અને એ લોકો આવ્યા અને આવીને મારી પર બધું દાબ દબાણ કર્યું છે.
શું પ્રેશર કર્યું અને કેવા કેવી રીતે તમને આ બોલાવ્યું?
એટલે પૈસાનો વ્યવહાર કે તું પૈસા આ લોકોને આપે છે એ બાહ્ય વાત છે. એ લોકોને એ પોતે જ એ લોકોએ પૈસા એ બેનને આપ્યા છે અને મને દાબ દબાણથી બોલાવડાવ્યું છે અને હું નહીં બોલું તો મારી પર પ્રેશર એટલું હતું કે મને મારી નાખવાની ધમકી પણ આપી હતી એ લોકોએ.
હાલ ગુજરાતમાં લોકશાહી ચૂંટણી પર્વ ચાલી રહ્યું હોય ત્યારે અમારા ગામમાં પણ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ સરપંચ માટેની ચાલી રહી છે. એ ચૂંટણીઓ નિષ્પક્ષ અને પ્રમાણિકપણે યોજાય એ માટે સહકાર પેનલ સતત પ્રયત્નશીલ રહી છે. આજ રોજ મારા પર જે આક્ષેપો થયા છે એ તદ્દન પાયાવિહોણા અને તથ્ય વગરના છે. હું કે મારો કોઈ પેનલનો કે કોઈ પણ માણસ આ બાબતે આની સાથે જોડાયેલો નથી. આ જે વિડીયોમાં વ્યક્તિ બોલી રહ્યો છે તે અમારી પેનલમાં ના તો ઉમેદવાર છે કે ના તો કોઈ અમારી પેનલનો સભ્ય છે. આ બધા જે આક્ષેપો થયા છે ને જે ષડયંત્ર મારી વિરુદ્ધ રચવામાં આવી રહ્યું છે એનું અમે ફોજદારી રાહે આગળની કાર્યવાહી કરવા માટેના પગલાં લઈશું.